કોળી સમાજના ઈષ્ટદેવ વીર માંધાતા મહારાજના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સામખિયાળીમાં કોળી સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સામખિયાળીમાં આજ રોજ કોળી સમાજના ઈષ્ટદેવ વીર માંધાતા મહારાજના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સામખિયાળીમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં કોળી સમાજના લોકો હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. આ વેળાએ કોળી સમાજના પ્રમુખ હીરાભાઈ કોળી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ શોભાયાત્રામાં જોડાયા હતા. કોળી સમાજના પ્રમુખ હીરાભાઈ કોળીએ સમાજના યુવાનોને વ્યસનથી દૂર રહેવા માટે જણાવ્યું હતું અને સમાજમાં શિક્ષણના મહત્વ વિશે સમજાવ્યું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
આજ રોજ કોળી સમાજના ઈષ્ટદેવ ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભચાઉ તાલુકા કોળી સમાજ અત્રે અહીંયા કને સામખિયાળી મુકામે આજુબાજુના ગામડાઓમાંથી સૌ ઉપસ્થિત રહ્યા છે. જેમાં ભચાઉ તાલુકા કોળી સમાજના પ્રમુખ શ્રી હીરાભાઈના નેતૃત્વ નીચે આજે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું અને ત્યારબાદ અહીંયા કને સમાજવાડીના જે પટાંગણમાં ભવ્ય અહીંયા કને શોભાયાત્રા આવી. અહીંયા કને જમણવારની પ્રમુખશ્રી તરફથી જમણવાની વ્યવસ્થા છે અને દરેક ગામે ગામથી સમાજના આગેવાનો, કર્મચારી મિત્રો, શિક્ષિત ભણેલા ગણેલા વકીલો, એડવોકેટો, જે કંઈ શિક્ષક મિત્રો પણ અહીંયા કને ઉપસ્થિત રહ્યા છે અને માતાજીના ભુવાઓ દરેકનું અત્રે અહીંયા કને માંધાતા સમિતિ દ્વારા સૌનું સન્માન કરવામાં આવ્યું છે. તેમજ આ સમિતિની અંદર રાત દિવસ જે 10 દિવસથી કે 15 દિવસથી અથાગ જે મહેનત કરી રહ્યા છે કે એક કાર્યક્રમને સફળ બનાવવા માટે, એ મિત્રોનું પણ અહીંયા કને સ્વાગત કરી અને એમનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો છે. આની પાછળનો સમાજનો એક જ હેતુ રહેલો છે કે સમાજ સંગઠિત બને, શિક્ષિત બને, એવા એકબીજાના વિચારોની આપલે થાય, એ અમારો મુખ્ય મુદ્દો રહેલો છે. અને અહીંયા કને હવે પછી અમારે આ કાર્યક્રમને સન્માન કાર્યક્રમ પૂરો થયા બાદ સૌ અહીંયા કને પ્રસાદ ગ્રહણ કર્યો છે. ત્યારબાદ અમે અલગથી એક હજી અમે મળવાના છીએ 3 વાગે મિટિંગનું આયોજન, જેમાં અમારે સમાજવાડી અને સમાજના પ્રશ્નોની, જેમાં સમાજ કઈ રીતે એક નિર્વ્યસની બને, શિક્ષણ રીતે કઈ રીતે આગળ વધે અને એક સમાજમાં કૌટુંબિક ભાવના કઈ રીતે અમારામાં આવે, એ બાબતોની અમે ચર્ચા સૌ સાથે મળીને કરશું. અમારા પ્રમુખશ્રીના રાહબર હેઠળ અમારી ભચાઉ તાલુકા ટીમ સક્રિય છે. આટલું કહીને હું આજના વિરમું છું. જય માંધાતા દેવ, જય કોળી સમાજ.
આજે અમે ભચાઉ તાલુકાના ત્યાં સમાજવાડી બધાએ એકત્ર થયા હતા. ત્યાં અમે સમાજવાડીની વીર માંધાતાની રેલી કાઢીને અમે બધાને સૌ સારો મળીને મળ્યા અને બહુ સારો બરાબર અમને મળ્યો.
સહકાર.